નમસ્તે મિત્રો, ફાઇનલી ફોરેસ્ટની આન્સર કી આવી ગઈ છે, પરંતુ તેમાં ઘણી બધી અગવડતાઓ જણાય છે. અમુકને આન્સર કી જ નથી ખુલતી, તો અમુકને ધાર્યા કરતાં ઘણા બધા માર્ક્સ વધી ગયા છે, તો અમુકને ઘણા બધા માર્ક્સ ઘટી ગયા છે અને અમુકને તો 10થી 15 જેટલા પ્રશ્નો રદ થયા છે. તો હવે રદ થયેલા પ્રશ્નોનું શું, કેટલા માર્ક્સમાંથી ગણતરી કરવી, કઈ રીતના ગણતરી કરવી? તો આ Pro rata system શું છે, પહેલાં તો તેનું ફૂલ ફોર્મ સમજી લઈએ. તો પહેલાં પ્રો એટલે પ્રોફેશનલી અને રાટા એટલે કે પર the rate. તેનો મતલબ શું થાય છે કે પ્રોફેશનલ એટલે કે પ્રમાણસર અને પર the rate એટલે કે દર દીઠ, એટલે કે સામાન્ય રીતે ચોક્કસ પ્રમાણના પૈસાના હિસાબોમાં મોટા પાયે આ સિસ્ટમનો ઉપયોગ થાય છે. પણ હવે આપણે આપણા માર્ક્સ આમાં કઈ રીતના ગણવા અને આનાથી ફાયદો થશે કે નુકસાન, અને સાથે માર્ક્સ આપણે કઈ રીતના ગણવા તેની 2 થી 3 રીતો જે છે તે આપણે હવે જોઈએ. ચાલો તો આપણે કઈ રીતના ગણતરી કરવાની છે તે આપણે સમજીએ. સૌપ્રથમ તો આપણે નક્કી કરી લેવાનું છે કે મારા પ્રશ્નો કેટલા સાચા છે, કેટલા ખોટા છે અને કેટલા રદ થયેલા છે. તો આપણે એક એક્ઝામ્પલ તરીકે લઈએ કે સાચા, ખોટા અને રદ થયેલા. તો ભાઈ સાચા ઉદાહરણ તરીકે એક ભાઈએ પ્રશ્ન પૂછ્યો હતો કે ભાઈ આ રીતના છે તો મારે કેટલા માર્ક્સ આવ્યા કે, તો આપણે એનું જ ઉદાહરણ લઈ લઈએ છીએ. તો 71 સાચા છે એના, 24 જેટલા ખોટા છે અને 4 એના રદ થયેલા છે. આટલું લખાયા બાદ આપણે હવે કરવાનું શું છે, આપણે શોર્ટકટમાં પણ થઈ જાય છે, પરંતુ આપણે સમજવા ખાતર થોડુંક આપણે સમજી લઈએ કે આપણે અહીંયા એમ લખી નાખવાનું કે ભાઈ પ્રશ્ન, તો પ્રશ્ન રદ થયેલા જે હોય ને એ આપણે અહીંયા લખવાના છે કે રદ થયેલા છે એ 4 પ્રશ્નો છે. પછી છે એની સિવાયના કેટલા બાકી ટોટલ સવાલો કેટલા આપણી પાસે છે, તો સવાલ ટોટલ આપણી પાસે 96 છે, એટલે કે 4 છે એ રદ થયેલા છે અને હવે આપણી પાસે 96 ટોટલ પ્રશ્નો વધેલા છે, એટલે આપણે અહીંયા 96 લખ્યા. હવે શું છે કે બાકી, બાકી એટલે કે અહીંયા તો હવે આપણે શું લખવાનું છે, 100 પ્રશ્નો તો થઈ ગયેલા છે, તો હવે આપણે અહીંયા લખવાનું શું છે, તો 4 એટલે કે ઉદાહરણ તરીકે જેટલા પ્રશ્નો રદ થયેલા છે તો એના ડબલ લખવાના છે, એટલે કે આપણે અહીંયા 8 લખશું. હવે અહીંયા ઉદાહરણ તરીકે મારા 7 પ્રશ્નો રદ થયેલા છે તો હું અહીંયા 14 લખી, અહીંયા મારા 10 પ્રશ્નો રદ થયેલા છે તો હું અહીંયા 20 લખી, એટલે આવી રીતના આપણે લખવાનું છે. અહીંયા આપણે 4 પ્રશ્નો રદ થયેલા છે એટલે આપણે 8 લખેલા છે. તો આટલું આપણે એકદમ સરળતા ખાતર આપણે લખી નાખવાનું છે. હવે આપણે શું કરવાનું છે કે જે બાકી છે ને એ આપણે અહીં લખવાના છે કે ભાઈ 8, પછી એના ભાંગા કરવાના છે, 8 ભાંગા જે સવાલ છે ને એ આપણે લખવાના છે. ઉદાહરણ તરીકે અહીંયા 96 સવાલો જે છે તે આપણે લખી નાખ્યા, એટલે કે 8 બાકી છે એ લખ્યું, પ્લસ ભાંગા જેટલા સવાલ હવે આપણી પાસે વધ્યા છે એ આપણે લખ્યું છે, એટલે કે 8 ભાંગા 96.
એટલે કે આનો જે હવે જવાબ આવે છે એ કેટલો આવે છે કે ભાઈ સમથિંગ 0.08 જેટલો જવાબ આવે છે. તો આનો મતલબ હવે શું આપણે સમજવાનો કે એક પ્રશ્ન આપણો જે હતો એ અત્યાર સુધી આપણો 2 માર્ક્સનો પ્રશ્ન હતો, એટલે કે એક પ્રશ્ન જો સાચો પડે તો આપણે 2 માર્ક્સ સમજતા હતા. પરંતુ હવે આમાં આપણે શું સમજવાનું છે કે જો મારો એક પ્રશ્ન સાચો પડ્યો છે તો એના 2.08 જેટલા માર્ક્સ જે છે તે મને અહીં મળવા પાત્ર છે. એટલે મારો એક પ્રશ્ન સાચો છે તો એના 2.08 માર્ક્સ મળવા પાત્ર છે. એટલે કે આ જે આપણને મળે છે એની અંદર આગળ ખાલી આપણે બગડો લગાડી દેવાનો છે. એટલે કે આપણે અહીંયા ખાલી બગડો લગાડી દીધો એટલે 2.08 થઈ ગયા છે. હવે અહીંયા પ્રોસેસ આપણી પૂરી નથી થતી. હવે આપણે શું કરવાનું છે કે મારા સાચા પ્રશ્નો ગણવાના છે કે સાચા કેટલા છે? સાચા છે 71. તો આપણે અહીંયા લખી નાખીએ 71. 71 ગુણ્યા શું કરવાનું કે આપણે હમણાં કીધું એમ કે ગુણ્યા બે માર્ક્સ અત્યાર સુધી આપણે ગણતા હતા, પરંતુ હવે 2.08 ગણવાના છે. તો 71 ગુણ્યા 2.08 આપણે ગણીએ તો અંદાજિત 147.68 જેટલા માર્ક્સ આપણે થાય છે. હાયરવેર કેલ્ક્યુલેટર પણ જરૂર પડે તો મારતા જજો. આ રીતના આપણો હિસાબ થાય છે, પરંતુ હજી પૂરું નથી થયું. હવે શું કરવાનું છે કે 147.68 માર્ક્સ તો મારા થઈ ગયા છે, પરંતુ એમાં જે આપણા ખોટા છે એ માઇનસ કરવાના છે ને. એટલે 24 ગુણ્યા આપણે કરીએ કે 24 ગુણ્યા આપણે 0.25 કરીએ એટલે અંદાજિત 6 માર્ક્સ જેવું થાય છે. એટલે આમાંથી 6 માર્ક્સ આપણે માઇનસ કરવાના. તો 6 માર્ક્સ માઇનસ કરીએ તો કેટલા વધે કે 141.68. તો આ જે ફાઇનલી આવે છે એ મારા માર્ક્સ થાય છે. એટલે કે 71 સાચા, 24 ખોટા અને 4 રદ થયા છે. એટલે મારા માર્ક્સ કેટલા થાય છે કે 141.68 જેટલા મારા માર્ક્સ થાય છે. તો આ હતી પહેલી રીત. હવે બીજી રીત પણ આપણી પાસે એકદમ શોર્ટકટ છે, એ કઈ રીતના છે આપણે જોઈ લઈએ. તો હવે આપણે બીજી રીત જોઈએ તો બીજી રીત જે છે તે એકદમ શોર્ટકટ જ છે, તે આની જેવી જ છે. આમાં જે જવાબ આપણે આવ્યો છે એ જ અહીંયા જવાબ આવવાનો છે, એકદમ શોર્ટકટ છે. કઈ રીતના? તો કે આપણે 100 પ્રશ્નો છે એના 200 માર્ક્સ છે, તો 200 માર્ક્સ આપણે અહીંયા લખી નાખવાના કે ભાઈ 200 માર્ક્સ છે. હવે આપણે શું છે કે અહીંયા આપણે લખ્યું હતું કે 71 સાચા, 24 ખોટા અને 4 રદ થાય છે. એટલે 4 રદ થાય એટલે કેટલા આપણા 96 જેટલા પ્રશ્નો આપણા વધે છે. તો જેટલા પ્રશ્નો રદ થયા છે એને માઇનસ કરતા જેટલા વધ્યા ને એટલા આપણે અહીં લખવાના. એટલે કે 4 રદ થયેલા છે અહીંયા, તો આપણે અહીંયા 96 લખી નાખ્યા છે. તો બસ ડાયરેક્ટ આપણો જવાબ આવી ગયો. 200 ભાગ્યા 96 કરો ને એટલે ડાયરેક્ટ તમારી પાસે 2.08 આવી જશે. એટલે હવે આગળની જે પ્રોસેસ હતી એને એ કે ભાઈ 71 પ્રશ્ન સાચા છે ગુણ્યા 2.08 કરી નાખીએ એટલે આપણે આગળ પ્રશ્નનો જવાબ આવ્યો હતો કે 147.68. પછી એમાંથી આપણે માઇનસ 6 કર્યા હતા એટલે આપણો જવાબ આવી ગયો છે 141.68. તો આ થઈ બીજી રીત. એટલે કે આ રીતના જે છે તે આપણે જે રદ થયેલા પ્રશ્નો છે કઈ રીતના આપણે પ્રશ્નોની ગણતરી થશે, કઈ રીતના ફોરેસ્ટ ગાર્ડના જે આપણે આ ફાઇનલ આન્સર કી માર્ક્સની ગણતરી કરવાની છે.
એટલે આ રીતના છે તે આવી ત્રણ અલગ અલગ પદ્ધતિ આગળ આપણે આપેલી છે, તે મુજબ આપણા માર્ક્સની આપણે આરામથી ગણતરી કરી શકીએ છીએ. તો તમારા માર્ક્સ કેટલા થાય છે તે પણ તમે જણાવજો, અને હજી તમને આમાં ખબર ન પડી હોય તો કોમેન્ટમાં જણાવજો. તમારા સાચા માર્ક્સ, ખોટા માર્ક્સ અને રદ કેટલા થયેલા છે તે પણ જણાવજો. શક્ય હશે તેટલા મિત્રોને જવાબ આપવાની ટ્રાય કરીશું. અને આપણે આમ જોઈએ તો એકદમ સરળ જ છે, હાથે આપણે ટ્રાય કરી લઈશું. ત્યારબાદ આપણે બીજો ઘણો બધો લોકોને પ્રશ્ન આવે છે કે આન્સર કી ખુલતી જ નથી, તો એ મિત્રોને પણ જણાવવાનું કે થોડા સમયની અંદર ખુલી જશે. ઘણા મિત્રોને નથી ખુલતી તો આજે ખુલી ગઈ છે, અને હજી પણ જ્યાં નથી ખુલતી તેને ટૂંક સમયની અંદર ખુલી જશે, તેથી તેને પણ ચિંતા કરવાની જરૂર નથી. તો આ થયું આપણું ફાઇનલ આન્સર કી આવેલી છે તેની બાબતે, તેમાં કઈ રીતના માર્ક્સની ગણતરી કરવી તેના વિશે આપણે જોયું. આના સિવાયના પણ કોઈ પ્રશ્ન હોય તો તમે તમારી કોમેન્ટની અંદર પૂછી શકો છો. અને ગ્રાઉન્ડ પણ આપણું જૂન અથવા તો જુલાઈની અંદર આવવાની શક્યતા રહેલી છે, તેથી ગ્રાઉન્ડ પણ હાલ કમ્પ્લીટ આપણે કરી જ નાખજો. ચોક્કસ ક્યારે આવશે તે કહી શકાય એમ નથી. તો હવે આન્સર કી બાબતે કોઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. તો જલ્દીથી એક સરસ મજાના નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને જય હિન્દ.